નમસ્કાર દર્શક મિત્રો, સ્વતંત્ર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારા રોડ રસ્તા કેવા છે? કારણ કે આપણે વિકાસની વાતો કરતા હોઈએ છીએ અને લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ સરકાર દ્વારા સારા રોડ રસ્તા બને એના માટે ફાળવવામાં આવતી હોય છે, પરંતુ અહીંયાની હકીકત અને અહીંયાની બાબત કંઈક જુદી છે, અલગ છે. તમે અત્યારે જે એલઈડી સ્ક્રીન ઉપર જે લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો, આ દ્રશ્ય આપણે અંજાર તાલુકાનું પશુડા ગામથી ભીમાસર જવા માટેનો આ મુખ્ય રસ્તો છે અને આ તમે રસ્તાની અત્યારે પરિસ્થિતિ જોઈ શકો છો. એક જાગૃત નાગરિક દ્વારા આ રસ્તાની વાત કરતા જણાવવામાં આવ્યું અને અમારા સુધી ફોટો અને વિડીયોગ્રાફ્સ મૂકવામાં આવ્યા. તેમણે જણાવ્યું કે આ રસ્તા ઉપર રોજના અનેક લોકો સ્લીપ થઈ જાય છે અને જે વરસાણાથી ભુજ સુધી અત્યારે જે નેશનલ હાઈવે બની રહ્યો છે જીઆર કંપની દ્વારા, જીઆર ઇન્ફ્રા પ્રોજેક્ટ દ્વારા, એના જે હેવી વાહનો જે ડમ્ફર ઉમાંથી નીકળી રહ્યા છે, ઓવરલોડ ડમ્ફરોના કારણે આ આખો રસ્તો અત્યારે તૂટી ગયો છે, બિસ્માર થઈ ગયો છે અને આ રસ્તાઓની કોઈ પૂછા કરવા વાળો કોઈ સરકારી અધિકારી નથી, કોઈ વહીવટી તંત્રમાં કોઈ આવો નેતા નથી કે આ રસ્તાની બાબતને ધ્યાનમાં લઈ અને જે રોજના અહીંયા અનેક અકસ્માત થાય છે એ અકસ્માત ઉપર ક્યાંક ને ક્યાંક એ આગળ આવે અને આ રસ્તાની રજૂઆત કરે. પરંતુ જે સ્થાનિક જે જાગૃત નાગરિકો છે તેમને ખબર છે કે આ રસ્તા માટે સ્વતંત્ર સમાચાર જરૂરથી આગળ આવશે અને અમારો જે આ પ્રશ્ન છે એના નિરાકરણ માટે એ અમારા આ પ્રશ્નને વાચા આપશે. પરંતુ ખરેખર જ્યારે આપણે મત આપી આપણે ચૂંટતા હોઈએ છીએ ગમે તે આપણા નેતાને અથવા તો આપણા માટે જે રજૂઆત કરે એના માટે, પરંતુ આવી આવી બાબતે જ્યારે આ આખો રસ્તો તમે જોઈ શકો છો કેટલો ચીકણી માટી આ રસ્તા ઉપર આખો દી જે ભારે ઓવરલોડ વાહનો અહીંયાથી ડમ્ફર નીકળી રહ્યા છે એ કેટલી માટી અહીંયા ઢોળતા જાય છે, પછી આખો પટ વરસાદના કારણે ચીકણો થઈ જાય છે. હવે આના આવા રોડ ઉપરથી કઈ રીતે તમે તમારું વાહન ચલાવશો અત્યારે એ મોટો પ્રશ્ન છે. અને ખરેખર આવા આવા રસ્તા જે તોડી નાખ્યા, એક બાજુ એ રસ્તો બનાવે છે, નવા રસ્તાનું નિર્માણ કરી રહ્યા છે, તો એક બાજુ આવા ગામડાના રસ્તાઓ એના દ્વારા તોડવામાં આવી રહ્યા છે. તો હું જરૂરથી કહીશ આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ સાહેબને, આપણા અંજાર ટીડીઓ સાહેબને અને જે પણ અધિકારીના અંડરમાં આવતો આ રોડ છે એને કે સાહેબ આટલો આટલો રોડ તોડી નાખ્યો, આવા ભારે ઓવરલોડ વાહન જે ડમ્ફર ચલાવી રહ્યા છે એના વિરુદ્ધમાં શું કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે?
અથવા જે આ રોડ તૂટી ગયો છે, ભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે અનેક વર્ષો થઈ ગયા આ રોડમાં કોઈ જાતનું નવું કામ કરવામાં નથી આવ્યું, તો આ રોડ રસ્તાનું કામ ક્યારે શરૂઆત કરવામાં આવશે કે પછી વહીવટી તંત્ર આ રોડ ઉપર પણ કોઈ નિર્દોષનો ભોગ લેવાય અથવા તો એને ખૂબ મોટી ઈજાઓ આવે એના માટે રાહ જોઈ રહ્યું છે. બાકી તમારા વિસ્તારના રોડ રસ્તાની શું કેવી હાલત છે, કેવી પરિસ્થિતિ છે, અમને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. જય ભારત, જય હિન્દ.